Audio Jungle.
અમદાવાદના સુભાષ બ્રિજ ખાતે ઠાકોર સમાજના જે 160 મકાનો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે, તેની સામે ઓબીસી સમાજના લોકોએ ધરણા કર્યા હતા.
આપને જણાવી દઈએ કે અમદાવાદના સુભાષ બ્રિજ નજીક આવેલી જનકપુર સોસાયટી પાસે 150થી વધુ ગેરકાયદેસર મકાનો અને ઝૂંપડાઓના મેગા ડિમોલિશનની કાર્યવાહી મનપા દ્વારા કરવામાં આવી હતી. પોલીસ બંદોબસ્ત સાથે એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ગેરકાયદેસર મકાનો તોડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. સ્થાનિકોના ઘર તૂટતા મહિલાઓ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. મહિલાઓ દ્વારા ભારે વિરોધ કરવામાં આવતા પોલીસ સાથે પણ ઝપાઝપી અને ખેંચતાણ જોવા મળી હતી અને અંતે કાર્યવાહી ચાલુ થતાં મહિલાઓ રોડ ઉપર માથે ઓઢીને બેસી ગઈ હતી. પરંતુ ચીમનભાઈ બ્રિજ વધારીનો નવો બનાવવાનો હોય તંત્ર દ્વારા ઠાકોર સમાજની દીકરીઓની અને બાળકોની વેદનાને પણ અવગણી પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગે મકાનો ઉપર બુલડોઝર ફેરવી દીધું હતું. અમદાવાદમાં સુભાષ બ્રિજ કિશોરનગર રામજીભાઈની ચાલીમાં રહેતા ઠાકોર સમાજના 150થી વધુ મકાનો અમદાવાદ મ્યુનિસિપાલિટી દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. એના સંદર્ભ સમસ્ત ગુજરાતમાંથી ઠાકોર સમાજને ન્યાય આપવા માટે ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યા છે. ઠાકોર સમાજના સામાજિક, રાજકીય આગેવાનો, સમૂહ લગ્ન સમિતિઓ, નાના મોટા ઠાકોર સમાજના સંગઠનો અને ગુજરાતમાંથી બહોળી સંખ્યામાં ઠાકોર સમાજ યુવાનો હાજર રહ્યા હતા. લોકોની એક જ માંગણી છે, રહેવા તત્કાલિક સગવડ કરવામાં આવે, મહિલાઓ માટે મોબાઈલ ટોયલેટ વાનની સગવડ કરવામાં આવે, વિદ્યાર્થીઓને ભણવા સગવડ કરી આપવામાં આવે અને ઇમરજન્સી બોર્ડની પરીક્ષાના અનુસંધાન જે મુશ્કેલી પડી રહી છે એનું નિરાકરણની માંગણી કરવામાં આવી છે. જો સરકાર આનો કોઈ ન્યાય નહીં આપે તો અગાઉના સમયમાં સામાજિક, રાજકીય, ધાર્મિક સંતો અને સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજને સાથે લઈને ઉગ્ર આંદોલન અને ભૂખ હડતાલ સાથે ગુજરાત બંધનું એલાન આપવામાં આવશે.